તો સ્વાગત છે દોસ્તો એક નવા વિડીયોની અંદર. આજના વિડીયોની અંદર અમારી ચેનલની અંદર લગ્ન સ્ટેટસ વિડીયો એડિટિંગ કરી શીખવવાનો છે. આ વિડીયો કાઇન માસ્ટરની અંદર એડિટિંગ કરવાનો છે. સૌથી પહેલાં ડેમો જોઈ લો એટલે તમને ખ્યાલ આવી જાય, બરાબર? તો વિડીયો કરી લો સ્ટાર્ટ. તો ફાઇનલી દોસ્તો, આ વિડીયો હું તમને લગ્ન વીડીયો એડીટીંગ કાઇન માસ્ટરની અંદર એડિટિંગ કરી શીખડાવવાનો છું. જેમ કે આ વિડીયોની અંદર એડિટિંગ વિડીયો છે, આ વિડીયોનું જે મટીરિયલ છે તમને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે અમારી ચેનલ દ્વારા. જેમ કે ડિસ્ક્રિપ્શનમાં લિંક છે, તમે આસાનીથી ડાઉનલોડ કરી અને તમે તમારી રીતે વીડીયો એડિટિંગ કરી શકો છો આ વિડીયો જોઈને, બરાબર? તો આ વીડીયો એડિટિંગ કરતાં અમને 6થી 7 દિવસ લાગે છે આ વીડીયો એડિટિંગ કરવા માટે. તો બધા મિત્રોને વિનંતી છે કે અમારી ચેનલમાંથી નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. સ્વાગત છે દોસ્તો એક નવા વિડીયોની અંદર. આજના વિડીયોની અંદર હું તમને ફૂલ એડિટિંગ શીખડાવવાનો છું. અનુભવ છે કે તમે એડિટિંગ શીખી જશો. વીડીયો એડિટિંગ કરતાં કોઈ પણ પ્રોબ્લેમ થાય તો તમે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં, જેમ કે હું તમને લાઈવ શીખડાવવાનો પ્રયત્ન કરું છું. તો વીડીયો આપણે કરી લઈએ ફટોફટ સ્ટાર્ટ. તો શરૂઆતમાં તમારે કાઇન માસ્ટરની અંદર 16:9નો રેશિયો લઈ લેવાનો છે કાઇન માસ્ટરની અંદર, જેમ કે આપણો વીડીયો એડિટિંગ કરવા માટે, બરાબર? એના પછી આપણે કાઇન માસ્ટરની અંદર આવી જવાનું છે અને સૌથી પહેલાં આપણે લઈ લેવાનું છે એક બેકગ્રાઉન્ડ. જેમ કે બેકગ્રાઉન્ડ સાઇઝ તમે બીજા નંબરના જે ઇમ્પોર્ટની અંદર જઈને અને બ્લેક કલરનું બેકગ્રાઉન્ડ કે વ્હાઇટ કલરનું એક પણ રાખી શકો છો. અને આની લેન્થ છે આપણે જેમ કે આની આગળ એક ટ્રાન્ઝેક્શન લેવાનો છે, એ પ્રમાણે આની લેન્થ એ પ્રમાણે રાખી લેવાની છે. તો આ પ્રકારની મેં લેન્થ છે એ રાખી લીધી છે. અને મીડિયાની અંદર જઈને જેમ કે આપણે એક વીડિયો લઈ લેવાનો છે અને વીડિયો તો લેવાનો છે, તમે જોઈ શકો છો આ પ્રકારનો વીડિયો લઈ લેવાનો છે. અને આ વીડિયો એક જેમ કે ટ્રાન્ઝિશન છે, જેમ કે ડિસ્ક્રિપ્શનની અંદર આનો તમને લિંક મળી જશે, તમે આસાનીથી અહીંયાથી ડાઉનલોડ કરી અને તમે એડિટિંગ પણ શીખી શકો છો. અને એક્સ્ટ્રા પાર્ટ આવી ટાઈપે તમારે બેક કરી લેવાના છે અને આને જે આપણે છે ફૂલ સ્ક્રીનમાં કરી લેવાનું છે. તમે જોઈ શકો છો નીચેવાળા ભાગમાં જઈને ફૂલ સ્ક્રીન કરી લીધો છે, બરાબર. આ પ્રકારનો બેક જતો રહેવાનો છે ને આપણે લઈ લેવાની છે લેયર. લેયરની અંદર જઈને મીડિયાની અંદર જઈ અને જે પણ આપણા ફોટા જે પહેલેથી કટઆઉટ રાખ્યા એ તમારે ફોટા રાખી લેવાના છે. જેમ કે 6-7 ફોટા તમારે રાખી લેવાના છે. આમાંથી હું ફોટો લઈ લઉં છું. જેમ કે આ અનુભવ માટે હું તમને એક જેમ કે વિડીયો એડિટિંગ કરવાના છે, આવા તમારા વિડીયા જેમ કે 6-7 વિડીયો એડિટિંગ કરવાના રહેશે, બરાબર. આ પ્રકારની આની સાઇઝ છે એ મોટી કરી લેવાની છે, તમે જોઈ શકો છો. અને આની અંદર જે વ્હાઇટ બેકગ્રાઉન્ડ છે એની અંદર કમ્પ્લીટ આવી જવું જોઈએ. જેમ કે અને આપણે જે 3 ટમકા સાઈડમાં દેખાઈ રહે છે એની અંદર જઈ અને સેટ ટુ બેક કરી લેવાનું છે. એટલે જેમ કે આની અંદર જે આપણું ટ્રાન્ઝિશન છે એ એકદમ સારું લાગે અને વિડીયાની અંદર પણ સારી રીતે એડિટિંગ થાય, બરાબર. તો આ પ્રકારનો તમે જોઈ શકો છો 3 ટપકાની અંદર જઈને સેન્ડ ટુ બેક કરી લીધાનું. અને તમે હવે જે બ્લેક કલરનો વિડીયો છે એની અંદર ટચ કરવાનો રહેશે. જેમ કે આપણે ચાલો એની અંદર ટચ કરી લઈએ અને નીચેવાળા ભાગમાં જઈ અને બેલ્ડિંગની અંદર જઈને આપણે આની અંદર જઈને મલ્ટીપ્લાય કરી લેવાનું છે, બરાબર. તો સૌથી પહેલાં આપણે મલ્ટીપ્લાય કરી લીધું છે અને બેક જતો રહેવાનો છે. આ ઇફેક્ટ આપણો તૈયાર થઈ ગયો છે અને આવા આપણે ઇફેક્ટ 6થી 7 કરવાના રહેશે. અને આવા આવા તમારે 6-7 ઇફેક્ટ એડિટિંગ કરી અને સેવ કરીને રાખવાના છે. અને અલગથી આપણે બીજો પણ વિડીયો આની અંદર એડિટિંગ કરવાનો છે. આ વિડીયો સહેજ મોટો થશે પણ વિડીયોની અંદર તમે આ જેમ કે સારી રીતે એડિટિંગ શીખી શકો છો અને બેકગ્રાઉન્ડ તમે સાથે સાથે ચેન્જ કરી અને તમારી પસંદનું બેકગ્રાઉન્ડ પણ આની અંદર એડ કરી શકો છો. તો આ પ્રકારનો જે બેકગ્રાઉન્ડનો કલર પણ તમે ચેન્જ કરી શકો છો. આ વિડીયો સેવ કરી લેવાનો છે આ પ્રકારનો અને આવા વિડીયો તમારે 6-7 એડિટિંગ કરવાના રહેશે. એ પછી આપણે આપણો જતો રહેવાનો છે બીજા જેમ કે એક વિડીયો લઈ લેવાનો છે. તો ચાલો મેં આ પ્રકારનો વિડીયો લઈ લીધો છે, તમે જોઈ શકો છો. અને આનો લિંક છે તમને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે, આસાનીથી તમે ડાઉનલોડ કરી શકો છો. શરૂઆતમાં તમને આવા ટેક્સ્ટ જોવા મળશે, તમે જોઈ શકો છો. આ પ્રકારના ટેક્સ્ટ છે શરૂઆતમાં તમને જોવા મળશે અને આ ટેક્સ્ટ પૂરા થાય એટલે આપણે જે ફોટો એડિટિંગ કરવાનો છે, સૌથી પહેલાં આપણે ફોટો એડિટિંગ કરીએ તો જેમ કે વિડીયોનો ટ્રાન્ઝિશનવાળો એ આની અંદર એડ કરવાનો રહેશે. તો જે તમે ઇફેક્ટ આની અંદર આવ્યું છે તમે હાલમાં જોઈ રહ્યા છો એની અંદર આપણે નામ લખવાનું રહેશે. તો તમે નામ છે ટેક્સ્ટની અંદર જઈ જે પણ વરરાજાનું નામ હોય એ પ્રકારનું તમારે નામ લખી લેવાનું છે. અને આપણે વરરાજાનું નામ લઈ લીધું છે. વરરાજાનું નામ લઈને આપણે સાઈડમાં કરી લીધું છે, બરાબર. આ પ્રકારનું નામ છે એ આપણે સાઈડમાં કરી અને જેમ કે એનિમેશન આની અંદર જે નામનું ટેક્સ્ટનું આવી રહ્યું છે એક બાજુ, જેમ કે એ પ્રકારનો આપણે આની અંદર કલર જે પીળા કલર રાખી લેવાનો છે ટેક્સ્ટનો. અને આની અંદર આવડી એનિમેશનને ઓન એનિમેશન એડ કરવાનું રહેશે. તો સૌથી પહેલાં તો આપણે ઓન કરી લઈએ, જેમ કે આ જે બીજા નંબરનું છે એ રાખી લેવાનું છે. સેમ સેમ આપણે જે આવડી એનિમેશન છે એ પણ રાખી લેવાનું છે. આવડી એનિમેશનમાં જાય અને સેમ પહેલા નંબરમાં રાખી તો એવું રાખી લેવાનું છે. અને આ એનિમેશન સેમ તમારે આ ટોટલ વિડીયોની અંદર આવા જ ઇફેક્ટ તમારે જે ટેક્સ્ટની અંદર રાખવાના થશે ટ્રાન્ઝિશનમાં. તો આમાં તમારે કોઈ પણ શીખવાનું નથી. જેમ કે આ એકવાર તમે શીખ્યા છે એવા તમારા બાકીનો જે વિડીયોની અંદર ટેક્સ્ટ આવે છે એ આ પ્રકારનો તમારે ભરવાનો થશે, બરાબર. તો સૌથી પહેલાં જે સાઇટવાળો ટ્રાન્ઝિશન જે વિડીયોની અંદર મેં પહેલેથી એડ કરીને રાખી દઉં, જેમ કે આ વિડીયો ઘણો બધો લાંબો થાય એના કારણે હું તમને શોર્ટમાં શીખડાવી રહ્યો છું.
તો આની લેન્થ છે આપણે લાંબી કરી લેવાની છે. એકવાર આપણે ચેક કરી લઈએ અને સાઇઝ આની સિલેક્ટ કરીને તમે જોઈ શકો છો બીજું ઇફેક્ટ છે ચાલુ થઈ ગયું છે. તો આને આપણે એ પ્રમાણે પાછું લઈ લેવાનું છે. જેમ કે બીજા ઇફેક્ટની અંદર આના ટેક્સ ના આવે એના કારણે હું પાછો લઈ રહ્યો છું, બરાબર. તો સારી રીતે હું તમને એડિટિંગ શીખડાવશું ને એડિટિંગ તમને એ પ્રકારનું શીખડાવશો તો તમારે ફરીવાર શીખવાનું નહીં રહે. તો વિડીયોમાં જે પણ મિત્રો નવા હોય વીડિયો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લો. આપણો વિડીયો ચાલુ છે એ પ્રમાણે તમને એડિટિંગ પણ શીખવા મળશે. તો ફરી એકવાર આપણે ચાલુ કરીને જોઈ લઈએ, ટેક્સને જે એનિમેશન વિડીયો છે એ કમ્પ્લીટ પરફેક્ટ હોય તો આપણે ફિક્સ કરી લઈએ અથવા આપણે આને સુધારવાનો પણ પ્રયત્ન કરી લઈએ, બરાબર. તો આ પ્રકારનો આપણે પાછળવાળો ભાગનું જે આવી ટાઈપે લાવી લેવાનું છે અને જે આગા પાછું હોય એને આપણે સેટ કરી અને ક્રોપ પણ કરી લઈએ એકસાથે. તો એકવાર ચેક કરી લઈએ ફરી એકવાર. અને બાકીનું જે આ પ્રકારનું જે સેટ કરવાનું રહેશે એ જે આ થઈ રહ્યું છે એ પ્રકારનું કરવાનું છે. બાકીનું તમારે સેમ આનો કટઆઉટ કરી અને ડુપ્લિકેટ લઈ અને પાછું કરવાનું થશે, બરાબર. તો એકવાર ચેક કરી લઈએ ફરી એકવાર, એકદમ પરફેક્ટ આવે તો આપણે સેટ કરી લઈએ આની અંદર. તો આની અંદર જે પહેલાં જ નંબરનું આપણે સક્સેસફુલ ગયું છે અને આ પણ કમ્પ્લીટ થઈ ગયું છે. અને આના જે ટેક્સો છે એ આપણે હવે આટલા સુધી પાછા લાવી લઈએ, જેમ કે આઉટ થાય છે એ પ્રમાણે આપણે આને આ પ્રકારનું, બરાબર, આ પ્રકારનું રાખી લેવાનું છે. અને આને આપણે ક્રોપ કરી લઈએ ફટોફટ. તો આને ક્રોપ કરી લીધો. સેમ હવે આખા વિડીયોની અંદર આપણે આ પ્રકારનું રાખવાનું થશે. તો લાંબો વિડીયો આપણે કરવાનો થશે નહીં અને આપણે સેટ કરી અને આ પ્રકારનું કાપી લેવાનું થશે, બરાબર. તો આના હવે આપણે ટેક્સ છે એને ડુપ્લિકેટ કરી લઈએ. સેમ તમે જોઈ શકો છો આ પ્રકારનું ડુપ્લિકેટ કરી અને આપણે આને પાછળવાળા ભાગમાં રાખી લઈએ. જેમ કે પાછલા વિડીયોની અંદર આપણે કોઈ એનિમેશન ગોઠવવાનું ના રહે એ પ્રકારે આપણે આને પાછળવાળા ભાગમાં રાખવાનું થશે, બરાબર. આની અંદર હવે આપણે ટેક્સ લખવાના નહીં રહે, જેમ કે ટેક્સનું નામ છે એ બદલવાનું રહેશે. તો આની અંદર વિપુલ લખેલું છે એ પ્રકારનું આપણે વિપુલની અંદર જે પણ નામ આની અંદર નવું ભરવું હોય તો આની અંદર નામ આપણે હટાવી લેવાનું છે અને આની અંદર આપણે મમ્મી પપ્પા લખી લઈએ, બરાબર. તો આની અંદર આપણે નામ લખી લીધું છે મમ્મી પપ્પા અને એડ કરી લઈએ એટલે આપણે નવે ફરે આની અંદર એનિમેશન કોઈ દેવાનું ના રહે. અને જે આની અંદર જે ઇફેક્ટ વિડીયો નાખવાનો છે એ સેમ આપણે જે 6-7 મેં પહેલેથી બનાવીને રાખ્યા છે એ આની અંદર એડ કરવાના થશે, બરાબર. તો નામ આની અંદર હું સેટ કરી લઉં છું, તમે જોઈ શકો છો. એક સાથે આપણે સારી રીતે સેટ કરશો ને એટલે સેટ થઈ જશે, બરાબર. આની અંદર મેં જે વિડીયો છે એ હું લઈ લઉં છું, જેમ કે મેં આની અંદર ઘણા બધા વિડીયો બનાવ્યા છે અને આ વિડીયો હું લઈ લઉં છું, બરાબર. મમ્મી પપ્પાનો વિડીયો લઈ લીધો છે અને આની અંદર એડ કરી લઉં, બરાબર. આને આપણે ફૂલ સ્ક્રીન કરી લઈએ એક સાથે પહેલાં તો વિડીયોની સાઇઝમાં આપણે કરી લઈએ એક સાથે. એ સાઇઝમાં વિડીયો આપણે હું લઈ રહ્યો છું, તમે જોઈ શકો છો. અને આને આપણે હવે એ સાઇઝમાં લઈ લીધો છે અને હવે આપણે નીચેવાળા ભાગમાં જતું રહેવાનું છે. જેમ કે આની અંદર બિલ્ડિંગની અંદર જઈને સ્ક્રીન કરી લેવાનું છે, બરાબર. તો આ કરી લીધું સ્ક્રીન, તમે જોઈ શકો છો. અને વિડીયોની અંદર સેમ આપણે જે બે તમને ટ્રાન્ઝેક્શન ગોઠવીને વાવડ્યા ટેક્સના અને જે વિડીયોના, હવે તમારા બાકીના છે એ આ પ્રકારના તમે જોઈ રહ્યા છો, એ પ્રકારના તમારે સેટ કરવાના થશે ટેક્સ અને વીડીયો ઇફેક્ટ, બરાબર. તો બાકીનો વીડિયો હું તમને એક સાથે હવે વાવડી દઉં, જેમ કે કમ્પ્લીટ આપણો વીડિયો છે તૈયાર થઈ ગયો છે. અને નામ પણ આવી ટાઈપે મેં તમને બે ટ્રાન્ઝેક્શનમાં બે જે સ્ટેપમાં વાવડ્યા એ પ્રકારના તમારે એડિટિંગ કરવાના રહેશે. તો લાંબો આ વીડિયો અંદર એડિટિંગ કરવાનો નથી રહ્યો. હવે આપણે વિડીયોની અંદર તમે જોઈ શકો છો આ પ્રકારના બાકીના વિડીયોની અંદર તમારે સેટ કરી લેવાના છે. બે સ્ટેપ તો તમને શીખડાવી લીધા છે, હવે જે પણ સ્ટેપ શીખવાના છે સેમ આ ટાઈપે તમારે એડિટિંગ કરવાનું રહેશે. આ વિડીયોની અંદર તમને ફૂલ નોલેજ આવી ગયું છે વીડિયો તમે શીખતા. તો હવે હું તમને બાકીનો વિડીયોની અંદર તમે જોઈ શકો છો આ પ્રકારના મેં એડ કર્યા છે, જોઈ શકો છો એક એક તમને વાવડી રહ્યો છું. આ પ્રકારના મેં પણ લાંબો વીડિયો ના થાય એ પ્રકારના હું તમને શોર્ટમાં વાવડી રહ્યો છું. સેમ મેં તમને બે સ્ટેપ શીખડાય એ ટાઈપે તમારે સેમ કરી લેવાના છે. તો શરૂઆતમાં હું તમને વીડિયો ચાલુ કરી અને વિડીયોની અંદર હું તમને વાવડી દઉં કે કેવો પ્રકારનો બન્યો છે, બરાબર. તો પાછો લઈ લઉં હું વીડિયો એકવાર, જેમ કે એન્ડમાં તમારે આવી ટાઈપે લખવાનું છે. શરૂઆતમાં મેં કેવી રીતે એડિટિંગ કર્યું છે તમે જોઈ શકો છો. આ પ્રકારનો વીડિયો એડિટિંગ થયો છે, જેમ કે આનું મ્યુઝિક છે ઓફ કરેલું છે, જેમ કે કોપીરાઇટ ક્લેમ ના આવે એ પ્રકારના. ડેમોમાં તમે જોઈ લીધું છે કે આ પ્રકારનો હતો, બરાબર. તો આ પ્રકારનો વીડિયો એડિટિંગ થશે, તમે જોઈ શકો છો શરૂઆતમાં અને ડેમામાં પણ જોઈ લીધો છે, બરાબર. વીડિયો સારો લાગે તમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. આવનારા વીડિયો આના કરતાં પણ સારા આવશે, ડેમો જોઈને જાજો. અને વીડિયો સારો લાગે તો કોમેન્ટ પણ કરવાનો ભૂલશો નહીં. અને નેક્સ્ટ વીડિયો તમારે કયા પ્રકારનો શીખવો છે એ કોમેન્ટ બોક્સમાં લખવાનું ભૂલશો નહીં. તો આવનારા વિડીયોની અંદર આના કરતાં પણ સારા વીડિયો આવશે. પ્લીઝ અમારી ચેનલની અંદર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. અને મટીરિયલ તમને ના મળ્યું તો કોમેન્ટમાં પણ કોમેન્ટ કરી શકો છો. અને મટીરિયલ તમને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. ટોટલ વિડીયોની અંદર યુઝ કર્યા છે એ તમને મટીરિયલ આસાનીથી ડાઉનલોડ તમે કરી શકો છો, બરાબર. તો વીડિયો દેખવા માટે ધન્યવાદ. ફરી મળશો આપણે બીજા વિડીયોની અંદર નવા અંદાજે અને નવા એડિટિંગ સાથે.